તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ, કેમ કે કપાસમાં પાણી ચાલુ છે એટલે આપણે વાડીએ આંટો મારવા આવી ગયા છીએ. અને કપાસ પણ બહુ મોટો થઈ ગયો છે. અને અત્યારે મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે ઘરે ગ્રેનેટવાળા આવી ગયા છે, તે પણ રિક્ષા લઈને આવ્યા હતા અને ઘરે ગ્રેનેટ બધો ઉતારી નાખ્યો છે પથ્થર. તો આપણે રસોડામાં પ્લેટફોર્મને બનાવવાનો છે અને હજુ કારખાના નથી ખુલ્યા, એટલે કારખાના ખુલ્યા પછી આપણે લાદી લેવા જવાની છે. તો ગ્રેનેટ આવી ગયો છે, તો અત્યારે તો તેને ઘરે ઉતારી નાખ્યો છે મોટા ભાઈને. અને અત્યારે આપણે કપામાં આંટો મારવા જવાનું છે. તો મિત્રો, કપા તો ઘણો મોટો થઈ ગયો છે અને અત્યારે કપામાં પાણી પણ ચાલુ કરી દીધું છે અને કપાસમાં ફાલ પણ બહુ ઘણો બધો આવી ગયો છે. તો મિત્રો, અત્યારે ભૂંદડા પણ બહુ કંદડે છે, તો આપણે કપાસમાં પહેલાં આંટો મારી લઈએ અને પછી જવાનું છે ઘરે, કેમ કે ગ્રેનેટ આવી ગયો છે તો તેને જોવાનો છે. પછી આપણે ઘરે જઈએ. ચલો. તો ફાઇનલી મિત્રો, અત્યારે મોટા ભાઈને પથ્થર પણ ગોઠવી નાખ્યો છે અને પથ્થર સવારે વહેલો ઘરે આવી ગયો હતો, તો રિક્ષામાં આવી ગયો અને હું પણ વાડીએથી આવ્યો તો થાકી ગયો એટલે પાણી પીવા લાગ્યો. પાણી પીને પછી જોયું તો પથ્થર તો વીસ હજારનું બિલ બન્યું હતું. ત્યાં તો મોટા ભાઈને એક વંડી પાડવાની હતી, તો તે ટ્રેક્ટરને બધું લઈને આવી ગયા છે તે વંડી પાડવા અને ટ્રોલીને બધું કમ્પ્લીટ કરે છે. તો આપણે પણ હવે ઘડીક આરામ કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું. તો આ છે અમારું ઘર અને આ છે અમારું ખેતર જે ભાગું રાખવી છે તે, અને જે ઘરની વાડી છે થોડીક બે ત્રણ કિલોમીટર ઘરથી આગી છે. તો આ છે કપાસ અમારો અને અત્યારે આમાં પાણી ચાલુ છે. તો મિત્રો, અત્યારે દાદાના છોકરાને બધા આવ્યા છે, કેમ કે ઘરે ત્યાં થોડુંક સાફ સફાઈ કરવાનું છે, તો તે એક દિવાલ પાડવાની છે એટલે ટ્રેક્ટર લઈને આવી ગયા છે. તો તે દિવાલ પાડે છે, તમને બતાવું. અને દિવાલ પાડે છે અને ત્યાં થોડીક જગ્યા કરવાની છે, તો દિવાલ પાડે છે તે બતાડું. તો મિત્રો, આ દિવાલ પાડવાની છે અને નાના નાના પથ્થરો પણ નાખવા માંડ્યા છે. તો તે દિવાલ પાડે એટલે સાફ સફાઈ ઘણી બધી જગ્યા થઈ જશે ખુલ્લી. તો અત્યારે બધા કામે લાગી ગયા છે, તો હમણાં કલાકમાં દિવાલ પાડી દેશે અને સાફ સફાઈ થઈ જશે. તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી વાડી આવી ગયા છીએ પાછા અમથા આંટો મારવા, કેમ કે પાણી હવે કપાસમાં પાઈ દીધું છે અને હમણાં બંધ કરવાનું થશે. તો અત્યારે આપણે કપામાં આંટો મારવા, આ એરંડામાં સોરી આંટો મારવા આવ્યા છીએ. તો એરંડા હાંકવાના છે, પણ સવારે થોડોક વરસાદ આવી ગયો હતો તો એના લીધે બહુ લીલું પડે એમ છે. તો બપોર પછી લગભગ ટ્રેક્ટર હાંકવાનું થશે. તો અત્યારે મિત્રો આપણે ટાંકા પાસે જઈએ છીએ અને હમણાં વાલ બંધ કરવાનો થશે. તો આપણે કપાસ બધો પી ગયો છે, તો ચલો આપણે જઈએ ટાંકા પાસે.
તો મિત્રો, અત્યારે હું ટાંકા પાસે આવી ગયો છું. તો આ પાવડાનો હાથો પહેલાં પાવડો ભાંગી નાખ્યો હતો, તો તે અત્યારે મોટા ભાઈ અને પપ્પાએ સામો કરી નાખ્યો છે. અને હજારી ગાલ આવ્યા હતા, તો તે હજુ રોપા થયા છે નાના નાના, હજુ મોટા બહુ નથી થયા. અને કારેલા પણ આવ્યા છે, તે ઘણા બધા થઈ ગયા છે અને અડધા ઘરે લઈ ગયા હતા. તો અત્યારે હવે આપણે જવાનું છે ઘરે. તો કારેલા પણ ઘણા બધા થઈ ગયા છે. અને મિત્રો, આ કારેલું છે તે બીનું રાખ્યું છે, કેમ કે તેની દોઢક ફૂટ જેવી લંબાઈ છે. અને એવા બે ત્રણ કારેલા રાખ્યા છે, કેમ કે તે બીના રાખવાના છે. અને ગવાર પણ આવ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો, અત્યારે ગાંઠિયાનું શાક અને બાજરાનો રોટલો અને ઘઉંની રોટલી જમવા આપણે બેસી ગયા છીએ. અને જમીને પછી આપણે આરામ કરવા બેઠા હતા. તો ત્યાં દાદાની બધા કામ કરીને દિવાલ પાડી દીધી છે અને બેઠા છે. તો મિત્રો, આ છે અત્યારે નિશાળ પાસે આવી આવી ગયો છું. તો આ છે અમારી નિશાળ અને આ છે સોનાપુરી. તો આ છે નિશાળ અને સામે છે તે ચબૂતરો છે. અત્યારે આપણે અહીંયા આંટો મારવા આવ્યા છીએ. તો મિત્રો, આ છે ચબૂતરો અને ત્યાં સફેદ કલરના ચબૂતર કબૂતર પણ આવે છે, તે તમે જોઈ શકો છો. અને આ છે અમારા ગામનો ચબૂતરો. અને અત્યારે હું બાર બજારે આવ્યો છું, તો હવે પાછો જાઉં છું ઘરે. તો ચાલો મિત્રો, જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે આપણે નહીં ધોઈને ધાબા ઉપર આવી ગયા છીએ અને અત્યારે હવે સાંજ પડી ગઈ છે, એટલે આપણે દરરોજ ટાટાપોરના ધાબા ઉપર બેસવા આવી છીએ. તો મિત્રો, હવે આપણે જવાનું છે હમણાં ઘડીક રહીને રામાપીરની આરતીમાં, કેમ કે રામાપીરના નોરતા ચાલે છે એટલે. તો મિત્રો, હવે રામાપીર હમણાં જઈશું અમે. તો ચલો મિત્રો, હવે આપણે મળીશું આગળના નવા વ્લોગમાં. તો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો મળીશું મિત્રો આપણે આગળના વ્લોગમાં.